હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? આજે તો મસ્ત દિવસ છે, સૂર્યદાદા નીકળ્યા છે. આજે જવાનું છે મહાદેવના મંદિરે, પણ એની પહેલાં નાસ્તો કરવાનો છે. તો આજે નાસ્તામાં પૌવા બન્યા છે, તો આપણે આજે પૌવા ખાઈને જઈશું મહાદેવના મંદિરે. તો આપ બન્યા રહો મારા બ્લોગમાં અને આવા જ કોમેડી બ્લોગ જોવા માટે મને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. જય માતાજી, આવજો.
પછી મિત્રો, આપણે નીકળી ગયા ઓફિસથી જવા માટે મહાદેવના મંદિરે. તો આગળ ગઈને દોસ્તારનો ફોન આવે કે બેસજે, થોડું કામ છે તારું. તો કીધું સારું હેડ, તું જલ્દી આય, બેઠો જ છું અહીંયા. તો આપણે લઈ લીધો શું ટાવરનો, અને આમ જોઈ શકો છો કેવું છે ગંજ બજાર, અંદરથી જોઈ શકો છો. પછી આપણે મળીને નીકળી ગયા અને આવી ગઈ માર્કેટ યાર્ડની ઓફિસ. માર્કેટની ઓફિસ ખૂબ સરસ છે, જોવાલાયક છે. જાઓ એટલે એકવાર અવશ્ય મુલાકાત લેજો ભાઈઓ અને બહેનો. પછી આપણે આવી ગયા તો જોઈએ બે ગાડી આવેલી હતી જીરાની. હમણાં જીરામાં મંદી છે, છતાં પણ માલ આવ્યા જ કરે છે. ઊંઝા ગંજ બજારમાં ક્યારેય બંધ રહેતો નથી માલ આવવાનો. તો આપણે ધીમે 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 કરીને આગળ નીકળી ગયા મહાદેવના મંદિરે. પછી આવી ગયું મહાદેવનું મંદિર. તો આ ગાર્ડન છે મહાદેવના મંદિરનું અને આ છે મહાદેવનું મંદિર. હર હર મહાદેવ ભોળેનાથ. પછી હવે આવી ગયા ઓફિસ, ત્યાં ગાંધીજીના બંદરની ત્રણ ખુરશીઓ પડેલી છે, હજી પણ બંદર તો નથી. પછી આપણે આવી ગયા રાજ સિંહાસન પાસે. તો થોડી વાર કીધું કે આરામ કરીએ, થાકીને આવ્યા છીએ એટલે. તો આપણે થાક ખાવા બેઠા અને પછી આપણે આવી ગયા ઓફિસ. તો જોઈ વિશ્વની સૌથી સ્લિમ કાર, માત્ર 20 ઇંચ પહોળી. કેટલો કંટાળ્યો હશે લોકોથી બેહાડી બેહાડી ગાડીમાં, એટલે એને એકલા માટે જ ખુદની ગાડી બનાવી દીધી 20 ઇંચ પહોળી. પછી બીજા સમાચાર હતા કે ગોલ્ડન વિઝા દુબઈના માત્ર 23 લાખમાં. 23 લાખ હોત તો દુબઈ શું કરવા જોત? પછી એની બાજુમાં ન્યૂઝ હતું કે ત્રીજું વિશ્વયુદ્ધ ગમે ત્યારે છેડાઈ શકે છે તેમ છે, ગડકરી. એટલે આ તો ગડકરી તો બિયાડવાના ધંધા કર્યો બાપુ. પછી આપણે રાત્રે કૂતરી રિસાઈને જાતી હતી કૂતરાથી, અને કૂતરો પાછો મનાવવા જતો હતો, કહેતો તો રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર તમે દૂર જ થઈ ગયા. પછી આ લઈ લીધો માર્કેટનો નાઇટનો શૂટ. જોઈ શકો છો રાત્રે કેવી લાઇટ થાય છે અહીંયા, અને માલ પણ સુરક્ષિત રહે છે એના માટે કેમેરા લગાવેલા છે. જોઈ શકો છો માલ ભરેલો છે. બસ આજના વ્લોગમાં આટલું. તો બન્યા રહો હમણાં વ્લોગમાં, અને છનાજીના ગોટા ખાવા તો આવી જાવજો ઊંઝા.